તો હવે આપણે હિંગોળગઢ જઈએ છીએ ઘોડા હાઈડ જોવા. તો હવે પહોંચી ગયા છીએ આપણે ઘોડા હાઈડમાં.
અશ્વ સંવર્ધન ફાર્મ.
હાલવા. જસદણથી લગભગ ઓગણીસ વીસ કિલોમીટર દૂર હિંગોળગઢ આવેલો છે, ત્યાં આ ઘોડાહાર આવેલી છે. તો અહીંયા આ બધા નિયમો લખેલા છે, તમે વાંચી શકો છો. તો આ ઘોડાહાર જોવાની કોઈ ટિકિટ નથી, એકદમ ફ્રી છે. જે કોઈને જોવું હોય એ આવી શકે. અહીંયા લાગડ જોવા માટે ઘોડા ઘોડી એવું બાંધેલી છે, બધાના નામ છે અહીંયા.
ઘોડા વાળી ઘોડા દસ છે, બાર આમ તો ઘોડીઓ બધી પચીસ જેવી.
હમ પછી ઘોડિયું છે.
હા, પછી હજાર ત્રીસ જેવી.
શું નામ છે આનું?
મેઘના.
માધવી. મનીષા, મનીષા નામ છે. અચ્છા, મનીષા. આનું સપના. બધી ઘોડિયુંના નામ આપેલા છે.
ઘોડા સવારે નવ વાગે લઈ જાય, પછી એને નાથીને પાછા આવે બાર વાગે પૂરી દેવાનું, પછી રસકો નાખી દેવાનો, પછી ચાર વાગે જોગા.
માધુરી, માતાનું નામ મધુ, પિતાનું નામ ચેતક. આ છે માધુરી. લાગત ફરતે ફરતા ઘોડિયું ઘોડા બાંધેલા છે. આ એન્ટ્રી ગેટ છે અંદર આવવાના.
બેતાલીસ વીઘા ઓલકોર એ બધું વાવેતર થાય. અને આ જે આપણે તમે ગેટ અંદર આવ્યા ને ત્યાંથીની જે જમીન રહી ને એ ઓલકોર પાંત્રીસ છત્રીસ વીઘા, એમાં ઘોડાને સારવા માટે લઈ જાય.
હા, એમાં સરતા હોય.
હા, એ ચાર મહિના એમાં સરતા હોય ઘોડા.
લાગત આ રીતે ઘોડિયું બાંધેલી છે.
આ આપણે અઢારમાં ચાલુ થયું, બે હજાર અઢાર.
બે હજાર અઢારમાં.
ઓગણીસમાં ઘોડાઓ આવ્યા, પછી ઓગણીસમાં અત્યારે સાડત્રીસ ઘોડા હતા.
હમ
પછી એના બસા આપણે બધા લીધા. અત્યારે વસેરીઓ બાવીસ ત્રેવીસ વસેરી ને નાના વસેરા દસ ને વાળી ઘોડા જે રહ્યા ને એ અત્યારે કુલ બાર છે.
હમ
પણ બ્રીડિંગ માટે બહારથી કોઈ ઘોડી આવે તો એને બુક કરવાય.
હમ
ભાઈ સવારે આઠ વાગે આવે, બાર વાગે જેટલો ટાઈમ છે. એ બારથી ત્રણ બંધ હોય, ત્રણથી છનો ટાઈમ છે.
હમ
અને ગમે એ માણસ આવે, કોઈ ફી એક રૂપિયો લેતા નહીં, હાવ ફ્રી.
એ નહીં છે અત્યારે
મિલિન ફોતરિયા છે પોતે
પતરિયા છે, હવે વહીવટી કરે.
બધું. અત્યારે અમારું ટાપનું કામગીરી બધી સાહેબ પોતે.
હમ
આ આખું અત્યારે આ ખાતું છે. પછી નિગમ છે જે આપણે ગેટે કેન્દ્રનું હતું, ત્યાં હિંગોળગઢ છે, પછી બિલિયા છે, બધી બીડી બીડી બધું સાહેબ બધા સંભાળે.
હા, સનિયા સાનિયા ભાંગી ગયો લાગે.
ફ્રેક્ચર થઈ ગયું છે, પાટાપિંડી ચાલે.
અહીં દવાઓ પડી છે. શું નામ છે? મુગલી માતા મોના ચેમ્પિયન પિતા. આ બધા ઘોડા છે. ઉપર જોયું ત્યાં ઘોડિયું હતી, અમુક ઘોડા હતા. હજી આ તો બધા ઘોડા જ છે.
નાના વછેરા મોટા
અત્યારે આ બધા ઘોડા અંદર પૂરેલા છે. ત્રણ વાગ્યા પહેલા જો આપણે આવ્યા હોય તો આ બહાર બધા સરતા હોય તો ત્યાં આપણને જોવા મળે, પણ અત્યારે તો આ બધા ઘોડા અંદર પૂરેલા છે.
બહારથી આવતા ને જો આશ્રમ શૂટિંગ કર્યું જો પેલા.
ચંદ્રવંદન. પાણીની અત્યારે ઓલા ભાઈ કહેતા હતા કે બહુ તંગી છે, એટલે આવી રીતે ટેન્કર મગવે છે.
જ્યારે ઘોડી ચરીને આવે અંદર ત્યારે આવી રીતના દેખાય છે કંઈક. એક હારે બધી ઘોડીઓ અંદર આવે છે. આ બધી જમીન ઘોડા વાળાની જ છે, ગવર્મેન્ટ જમીન.